પરંપરા એક્ઝિબિશન દ્વારા ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટ ઓફેસ્ટ અમદાવાદમાં શરૂ થયું મેટ્રોબિટ ફાઉન્ડેશનના સહયોગ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા આયોજિત ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટ ઓફેસ્ટ અમદાવાદમાં થી ચાર ઓગસ્ટ દરમિયાન યોજાયું હતું આ એક્ઝિબિશન ખાસ કરીને તહેવારોની સિઝન પહેલાં આયોજિત કરવામાં આવ્યું છે આ ગિફ્ટ ઓફેસ્ટનો ઉદ્દેશ ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રી માટે પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે જે ઇન્ડસ્ટ્રીમાં કોલોબરેશન અને ગ્રોથની સુવિધા આપતા એક્ઝિબિટર્સની વિવિધ રેન્જને એકસાથે સાથે લાવી છે આ અંગે વાત કરતાં પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર હિતનલ શાહે કહ્યું કે ગિફ્ટ ઓફિસ્ટ માત્ર એક પ્રદર્શન નથી પરંતુ ગિફ્ટિંગ ઉદ્યોગમાં સર્જનાત્મક અને નવનીતાની ઉજવણી છે અમારું લક્ષ્ય ગિફ્ટિંગ ઉદ્યોગ માટે એક અનોખું પ્લેટફોર્મ બનાવવાનું છે જ્યાં વ્યવસાયો જોડાઈ શકે સહયોગ કરી શકે અને ગ્રોથ કરી શકે આ ગિફ્ટિંગમાં લેટેસ્ટ ટ્રેન્ડ ઇનોવેશનનું પ્રદર્શન થયું છે અને વ્યવસાયો માટે નવીન ભેટ ઉત્પાદનો શોધવાની યુનિક તક રજૂ કરી છે અમે ગિફ્ટ ઓફિસ્ટને માય માઇલસ્ટોન ઇવેન્ટ બનાવવા માટે દરેકને અમારી સાથે જોડાવા માટે આમંત્રિત કરીએ છીએ ગિફ્ટ ઓફેસ્ટમાં પ્રદર્શિત થનાર ઉત્પાદનોની રેન્જમાં અપ્લાયન્સ નોવેલ્ટીઝ ફર્નિચર જેમ જેમસ્ટોન્સ સ્ટેશનરી અને જર્નલ્સ દુર્લભ પુસ્તકો અને હસ્તપ્રતો લગ્ન અને વૈભવી ભેટો જ્વેલરી ગવર્મેન્ટ ગિફ્ટ હેમ્પર્સ બ્યુટી એન્ડ વેલનેસ પ્રોડક્ટ અને ટ્રાવેલ તેમજ હોલિડે સંબંધિત પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે મારું નામ હેતલ શાહ છે પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું લગભગ પાંચ વર્ષથી હું એક્ઝિબિશન લાઈનમાં છું અને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીના એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું બરાબર અહીંયા પચાસથી વધારે સ્ટોલ છે અને ગિફ્ટિંગ રિગાર્ડિંગ જે બી લોકો ગિફ્ટિંગ પ્રોડક્ટમાં ડીલ કરે છે એ બધી જ તમને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીઝ અહીં જોવા મળશે લાઈક સ્ટેશનરીથી લઈને ડ્રાયફ્રૂટ્સ સ્વીટ્સ બહુ જ બધી ડિફરન્ટ આઈટમ કેન્ડલ્સ પરફ્યુમ્સ બેગ્સ બહુ ડિફરન્ટ ડિફરન્ટ આઈટમ છે અત્યારે ગિફ્ટિંગ ગિફ્ટ આપવાનો સિનેરિયો ચેન્જ થયો છે એટલે એક જ હેમ્પરમાં ડિફરન્ટ ડિફરન્ટ ગિફ્ટ મૂકીને આપણે અત્યારે ક્લાયન્ટ્સને અથવા કોર્પોરેટમાં બધા અલગ અલગ રીતે આપતા હોય છે તો આ એક એવું પ્લેટફોર્મ અત્યારે અમે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ લઈને આવી રહ્યા છે આવ્યા છે જેમાં તમે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ વસ્તુ પરચેસ કરવા જવાનો તમારો ટાઈમ બચી જશે અહીંયા તમને પચાસથી વધારે સ્ટોલ મળશે સુરત અમદાવાદ એવી રીતે અલગ અલગ જગ્યા થી બધા આવેલા બધા અહિયાં અમદાવાદ ના ઘણા બધા સારા અને મોટા લોકો જે વર્ષો થી જોડાયા છે કોર્પોરેટ ગિફ્ટ માટે અહિયાં આગળ બહુ જ બધા સરસ તમને ઓપ્શન મળશે બી ટુ બી ડીલ બસ બાઈંગ તમને અહિયાં થી સારું કરી શકશો ત્રણ દિવસ નું એક્ઝિબિશન છે બે ત્રણ ચાર ઓગસ્ટ ગ્વાલિયા બ્લુમ્સ સવારે દસથી રાતના નવ વાગ્યા સુધીનો ટાઈમ છે હું પાંચ વર્ષથી આયોજન કરું છું આ કેટેગરીનું અમદાવાદમાં પ્રથમવાર આવું થયું છે જે દિલ્હી અને મુંબઈમાં અત્યાર સુધી થતા હોય છે મોટા લેવલના એક્ઝિબિશન્સ આ એ લેવલનું એક્ઝિબિશન અમે અહીંયા આગળ કરવાનું કોશિશ કરી રહ્યા છે શરૂઆત છે અમારી આ કેટેગરીની ફર્સ્ટ બટ ખૂબ સારો રિસ્પોન્સ છે અહીંયા આગળ સવારથી જોઈ રહ્યા છે અમે અને તમે બધા આવો અહીંયા પચાસથી વધારે સ્ટોલ્સ છે